રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરના નગરજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકો રાજકોટ શહેરના પ્રજાજનોના આશીર્વાદથી અમે લોકો આ 45 વર્ષથી કામ કરી રહ્યા છે. અમે આ મહાનગરપાલિકાને સત્તાનું સાધન નથી ગણતા, સેવાનું સાધન જ્યારે ગણતા હોય ત્યારે રાજકોટમાં કોઈ પણ પ્રકારની એ પ્રકારની પ્રવૃત્તિઓ, ગેરવ્યાજબી પ્રવૃત્તિઓ અમે ક્યારેય ચલાવી લેવાના નથી. આજે સવારે જ ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તાનો મને ફોન આવ્યો અને એક પત્રકાર મિત્રનો પણ ફોન હતો કે કિસાનપરા જિલ્લા પંચાયત ચોકમાં રેસકોર્સ રિંગ રોડ ઉપર રાજકોટ મહાનગરપાલિકાએ જે સ્માર્ટ બસ સ્ટોપ બનાવ્યા તેમાં હોર્ડિંગો લાગેલા છે, ચિકન અને મટનના અને બિરયાનીના, આ પ્રકારના હોર્ડિંગો લાગ્યા છે જે ગેરવ્યાજબી છે. એટલે તાત્કાલિક મારા દ્વારા મેં અધિકારીશ્રીઓને સૂચના આપી, 1 કલાકની અંદર રાજકોટ શહેરના જ્યાં જ્યાં પણ હોર્ડિંગો લાગ્યા હોય રિમૂવ કરો અને એડ એજન્સીને નોટિસ આપો કે ભવિષ્યમાં આપ કોઈ પણ પ્રકારના આ પ્રકારના હોર્ડિંગ નહીં જ મારવા દે, જો મારશો તો તમારો કોન્ટ્રાક્ટ રદ કરી અને તમારી ડિપોઝિટ અમે ફોરફિટ કરી લઈશું.
શું વાત છે, નિયમ આના માટે શું નિયમ?
નિયમ રાજકોટ મહાનગરપાલિકાના એવા હોય છે, જ્યારે કોઈ પણ હોર્ડિંગની પોલિસી બનાવતા હોય અથવા બસ સ્ટોપમાં હોર્ડિંગની પોલિસી બનાવતા હોય છે ત્યારે એડ એજન્સી એના ટેન્ડરો ભરતા હોય છે. પરંતુ આ પ્રકારના કોઈ નિયમો કે આવી જાહેરાત ન કરી એવો કોઈ નિયમ નહોતો, પરંતુ આજે અમારા ધ્યાનમાં આવ્યું છે એટલે ભવિષ્યમાં આ પ્રકારના પણ અમે નિયમ રાજકોટ મહાનગરપાલિકા બનાવશે. પરંતુ કોઈ પણ સંસ્થા હોય છે જ્યારે એ હોર્ડિંગના કામ આપતી હોય, રાજકોટ મહાનગરપાલિકા જ્યારે ટેન્ડર બનાવતી હોય ત્યારે ટેન્ડરમાં એક શરત હોય છે, ટેકનિકલ કોઈ પણ સ્થિતિઓ આવશે ત્યારે તમારે આ વસ્તુમાંથી તમે અમારી સૂચનાનું તમારે પાલન કરવાનું રહેશે. દાખલા તરીકે આપણે હોર્ડિંગની અંદર કોઈ પણ એવા અભદ્ર ચિત્રો જ્યારે રાજકોટમાં લગાડ્યા હતા ત્યારે ભૂતકાળની અંદર રાજકોટ મહાનગરપાલિકા એ પ્રકારના હોર્ડિંગો કાઢી નાખ્યા છે કે જે બેન દીકરીઓ જોઈ ન શકે એ પ્રકારના અનેક વખત થયા છે અને મહાનગરપાલિકાએ હોર્ડિંગો રિમૂવ કર્યા છે. એવી જ રીતે આજે આ પ્રકારના જે હોર્ડિંગ હતા એ અમે રિમૂવ કર્યા છે અને ભવિષ્યમાં ક્યારે પણ ન થાય એની અમે મારા દ્વારા સૂચના આપવામાં આવી છે.
જે તે વ્યક્તિ દ્વારા જે લગાવવામાં આવે છે તેના ઉપર કઈ રીતના?
એને અમે એ એડ એજન્સીને અત્યારે નોટિસ ઇસ્યુ કરીએ છીએ અને ભવિષ્યમાં જો ભૂલ કરશે તો એને ટેન્ડર રદ કરીને એને જે ડિપોઝિટ કોર્પોરેશનમાં આપી હોય એ ફોરફિટ કરવામાં આવશે.